નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગણિત, જેનું પ્રકરણ અગિયારમું, જેનું નામ છે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી થી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ અગિયારમું સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. પ્રશ્ન એક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલાની અંદર જવાબ આવશે સી પંદર અને વીસ, બીજામાં જવાબ આવશે ડી પિસ્તાલીસ અને એક પોઈન્ટ ત્રણ, ત્રીજામાં જવાબ આવશે એ સમપ્રમાણમાં છે. ત્યાર પછી ચોથું છે તેની અંદર જોઈએ તો જવાબમાં આવશે ડી ઝડપ અને લાગતો સમય, પાંચમામાં જવાબ આવશે બી વ્યસ્ત પ્રમાણમાં છે, છઠ્ઠામાં જવાબ આવશે એ ત્રીસ દિવસ. ત્યાર પછી સાતમું છે તેમાં જવાબ આવશે એ એક્સના છેદમાં વાય અચળ છે, આઠમામાં જવાબ આવશે સી પી ગુણ્યા ક્યુ અચળ રહે છે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા છે તેમાં આવશે સમપ્રમાણમાં, બીજી ખાલી જગ્યામાં આવશે વ્યસ્ત પ્રમાણમાં, અગિયારમી ખાલી જગ્યા છે તેમાં આવશે વ્યસ્ત પ્રમાણમાં, બારમી ખાલી જગ્યામાં આવશે એક્સના છેદમાં વાય, તેરમી ખાલી જગ્યામાં આવશે વ્યસ્ત પ્રમાણમાં. ત્યાર પછી ચૌદમી ખાલી જગ્યા, જો એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં હોય તો તો એક્સ અને Y X one Y one બરાબર એક્સ ટુ વાય ટુ માટે એક્સ વન ગુણ્યા બે બરાબર સાઠ ગુણ્યા દસ માટે એક્સ વન બરાબર સાઠ ગુણ્યા દસ છેદમાં બે માટે એક્સ વન બરાબર ત્રણસો થશે. ત્યાર પછી પંદરમું છે તેની અંદર ગણતરી કરતા વાય ટુ બરાબર ચોવીસ થશે. ત્યાર પછીની ખાલી જગ્યા સોળમી જે સમપ્રમાણમાં આવશે, સત્તરમી ખાલી જગ્યા છે તેમાં આવશે બે કલાક અને પંદર મિનિટ, અઢારમી ખાલી જગ્યામાં આવશે ગુણાકાર, ઓગણીસમી ખાલી જગ્યામાં આવશે નવ પોઈન્ટ છ કિમી અને વીસમી ખાલી જગ્યામાં આવશે આઠ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ સૂચના મુજબ કરો, જેમાં એકવીસમું એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે, એક્સ બરાબર વીસ હોય ત્યારે વાય બરાબર છસો છે, જો એક્સ બરાબર ચારસો હોય તો વાયની કિંમત કેટલી થાય? તો એક્સ વન વાય વન બરાબર એક્સ ટુ વાય ટુ માટે વીસ ગુણ્યા છસો બરાબર વીસ છસો ગુણ્યા વાય ટુ માટે વાય ટુ બરાબર વીસ ગુણ્યા છસો છેદમાં ચારસો માટે વાય ટુ બરાબર થશે ત્રીસ.
ત્યાર પછીનો બાવીસમું છે, એક્સ અને વાય સમપ્રમાણમાં છે. જો એક્સ બરાબર એંસી હોય ત્યારે વાય બરાબર એકસો સાઠ હોય, એકસો સાઠ છે. જો એક્સ બરાબર ચોસઠ તો વાયની કિંમત કેટલી થાય? તો અહીં એક્સના છેદમાં વાય, એક્સ વન છેદમાં વાય વન બરાબર એક્સ ટુ છેદમાં વાય ટુ માટે એંસીના છેદમાં એકસો સાઠ બરાબર ચોસઠના છેદમાં વાય ટુ માટે વાય ટુ બરાબર ચોસઠ ગુણ્યા એકસો સાઠ છેદમાં એંસી માટે વાય ટુ બરાબર થશે ચોસઠ ગુણ્યા બે માટે વાય ટુ બરાબર એકસો ને અઠ્યાવીસ. ત્યાર પછી ત્રેવીસમો, એલ અને એમ સમપ્રમાણમાં છે. એલ બરાબર પાંચ હોય ત્યારે એમ બરાબર બે તૃતીયાંશ છે. એમ બરાબર સોળના છેદમાં ત્રણ હોય તો એલની કિંમત કેટલી થાય? તો અહીં પણ પાંચના છેદમાં બે તૃતીયાંશ બરાબર એલના છેદમાં સોળના છેદમાં ત્રણ માટે એલ બરાબર પાંચ ગુણ્યા સોળના છેદમાં ત્રણ છેદમાં બેના છેદમાં ત્રણ માટે એલ બરાબર થશે પાંચ ગુણ્યા સોળ ગુણ્યા ત્રણ છેદમાં ત્રણ ગુણ્યા બે, છેદ ઉડાડતા આપણને એલ બરાબર ચાલીસ મળશે. ત્યાર પછી ચોવીસમું, એક્સ અને વાય વ્યસ્ત પ્રમાણમાં છે. એક્સ બરાબર એક પોઈન્ટ પાંચ હોય ત્યારે વાય બરાબર સાઠ, જો વાય બરાબર ચાર પોઈન્ટ પાંચ હોય તો એક્સની કિંમત કેટલી થાય? તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા સાઠ બરાબર એક્સ ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ માટે એક્સ બરાબર પંદર ગુણ્યા સાઠ ગુણ્યા દસ છેદમાં પિસ્તાલીસ ગુણ્યા દસ માટે એક્સ બરાબર થશે વીસ. પચીસમો દાખલો, ત્રણસો વ્યક્તિઓને બેતાલીસ દિવસ ચાલે તેટલું અનાજ છે. જો પચાસ વ્યક્તિઓનો વધારો થાય તો અનાજ કેટલા દિવસ ચાલશે? તો ત્રણસો વ્યક્તિઓએ બેતાલીસ દિવસ ચાલે તો ત્રણસો પચાસ વ્યક્તિઓએ કેટલા દિવસ? તો એક્સ બરાબર ત્રણસો ગુણ્યા બેતાલીસ છેદમાં ત્રણસો પચાસ, છેદ ઉડાડતા આપણને મળશે છત્રીસ દિવસ. ત્યાર પછીનો છવ્વીસમો દાખલો, એક કાર સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર ચાલીસ મિનિટમાં કાપે છે. જો તેટલું જ અંતર પચીસ મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ કેટલી રાખવી પડે? તો ચાલીસ મિનિટ બરાબર સાઠ કિમી પ્રતિ કલાક, તો પચીસ મિનિટ બરાબર કેટલી સ્પીડ? તો ચાલીસ ગુણ્યા સાઠ છેદમાં પચીસ બરાબર છેદ ઉડાડતા બાર ગુણ્યા આઠ બચશે, જેનો બાર અઠા છન્નું કિમી પ્રતિ કલાક કાર ચલાવવી જોઈએ. ત્યાર પછીનો સત્યાવીસમો દાખલો, એક કાર પચીસ લીટર પેટ્રોલમાં બસો પચીસ કિમી અંતર કાપે છે, તો પાંચસો ચાલીસ કિમી અંતર કાપવા કેટલા લીટર પેટ્રોલ જોઈશે? તો પચીસ કિમી બરાબર બસો પચીસ કિમી બરાબર પચીસ લીટર, તો પાંચસો ને ચાલીસ કિમી બરાબર કેટલું? તો પાંચસો ચાલીસ ગુણ્યા પચીસ છેદમાં બસો પચીસ, છેદ ઉડાડતા આપણને મળશે સાઠ લીટર. ત્યાર પછી અઠ્યાવીસમો દાખલો, પચીસ મીટર કાપડની કિંમત ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પચાસ છે, તો ચાલીસ મીટર કાપડની કિંમત કેટલી થાય? તો પચીસ મીટર બરાબર ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પચાસ માટે ચાલીસ મીટર બરાબર કેટલા? તો ચાલીસ ગુણ્યા ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પચાસ છેદમાં પચીસ, છેદ ઉડાડતા આપણને મળશે પાંચસો ને ચાલીસ રૂપિયા.
ત્યાર પછીનો ઓગણત્રીસમો દાખલો, એક મોટા જહાજને આઠ પંપ દ્વારા પૂરેપૂરો પાણીથી ભરતા ચાર કલાક લાગે છે. આ મોટા હોજને બે બે તૃતીયાંશ કલાક પાણીથી ભરવો હોય તો કેટલા પંપ જોઈએ? તો ચાર કલાક માટે આઠ પંપની જરૂર પડે છે, તો બે પોઈન્ટ બે તૃતીયાંશ કલાક માટે કેટલા પંપ? તો ચાર ગુણ્યા આઠ છેદમાં બે પૂર્ણાંક બે તૃતીયાંશ બરાબર ચારના છેદમાં આઠ ગુણ્યા આઠના છેદમાં ત્રણ બરાબર ચાર ગુણ્યા આઠ ગુણ્યા ત્રણ છેદમાં આઠ, છેદ ઉડાડતા ત્રણ ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર પંપની જરૂર પડશે. ત્યાર પછીનું સત્યાવીસ કિલોગ્રામ ખાંડની કિંમત એક હજાર એંસી છે, તો એકસો વીસ કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી થાય? તો સત્યાવીસ કિગ્રા બરાબર એક હજાર એંસી રૂપિયા, તો એકસો વીસ કિગ્રાના કેટલા? તો એકસો વીસ ગુણ્યા એક હજાર એંસી છેદમાં સત્યાવીસ, છેદ ઉડાડતા એકસો વીસ ગુણ્યા ચાલીસ બરાબર અડતાલીસો રૂપિયા કિંમત થશે. ત્યાર પછી એકત્રીસમો વિકલ્પવાળો પ્રશ્ન છે, જેમાં જવાબ આવશે એ બે પોઈન્ટ પાંચ. બત્રીસમો છે તે વિકલ્પવાળો છે, તેમાં જવાબ આવશે ચાર કિલોમીટર. તેત્રીસમો છે તેની અંદર જવાબ આવશે સી નવ હજાર. ચોત્રીસમું, બસની ઝડપ અને નક્કી કરેલ સ્થાને પહોંચવા માટે લાગતા સમય વચ્ચે કયું પ્રમાણ જોવા મળે? તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. ત્યાર પછી પાંત્રીસમાં જવાબ આવશે સી કામ માટે રોકેલ વ્યક્તિ કામ પૂર્ણ કરવા લાગતા દિવસો. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં વિકલ્પવાળા પ્રશ્નો છે તેમાં પહેલામાં આવશે એ બરાબર સો લીટર, બીજામાં આવશે એ સાઠ કિમી પ્રતિ કલાક, ત્રીજામાં આવશે સી વીસ કિમી પ્રતિ કલાક. ત્યાર પછી ચોથું છે તેની અંદર આવશે ડી બરાબર પાંચસોના છેદમાં ત્રણ મીટર. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જો એક્સ બરાબર પાંચ વાય હોય તો એક્સ અને વાય એકબીજાના સમપ્રમાણમાં છે. છઠ્ઠું, જો એક્સ વાય બરાબર દસ હોય તો એક્સ અને વાય એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. ત્યાર પછી દાખલા ગણવાના છે, જેમાં સાતમો દાખલો, એક ટાઈપિસ્ટ છ મિનિટમાં એકસો ને આઠ શબ્દો ટાઈપ કરે છે, તો તે અડધા કલાકમાં કેટલા શબ્દો ટાઈપ કરી શકશે? તો છ મિનિટ બરાબર એકસો ને આઠ શબ્દો માટે ત્રીસ મિનિટ બરાબર કેટલા? તો ત્રીસ ગુણ્યા એકસો આઠ ભાગ્યા છ બરાબર પાંચ ગુણ્યા એકસો આઠ બરાબર પાંચસો ને ચાલીસ શબ્દો ટાઈપ કરી શકશે. ત્યાર પછી આઠમું છે, બે હજારના મુદ્દલ પર ત્રણ વર્ષમાં સાદું વ્યાજ પાંચસો મળે છે. જો છત્રીસ હજારના ત્રણ વર્ષ માટે સાદા વ્યાજે તેટલા જ દરે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળે? તો બે હજાર મુદ્દલ પર ત્રણ વર્ષમાં પાંચસો માટે છત્રીસ હજાર પર ત્રણ વર્ષમાં કેટલા? તો છત્રીસ હજાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચસો છેદમાં બે હજાર ગુણ્યા ત્રણ બરાબર છેદ ઉડાડતા અઢાર ગુણ્યા પાંચસો બરાબર નવ હજાર રૂપિયા મળશે. ત્યાર પછીનો નવમો દાખલો, એક હોસ્ટેલમાં પચાસ છોકરીઓને ચાલીસ દિવસ ચાલે તેટલું અનાજ છે. જો હોસ્ટેલમાં ત્રીસ છોકરીઓનો નવો પ્રવેશ થાય તો અનાજ કેટલા દિવસ ચાલે? તો પચાસ છોકરીઓ બરાબર ચાલીસ દિવસ માટે એંસી છોકરીઓ એ કેટલા? તો પચાસ ગુણ્યા ચાલીસ છેદમાં એંસી, છેદ ઉડાડતા આપણને મળશે પચીસ દિવસ.
ત્યાર પછીનો દસમો, મીઠાઈના એક પેકેટમાંથી દસ બાળકોમાં સરખા ભાગે વહેંચતા દરેકને ચાર મીઠાઈ મળે છે. જો તેટલી જ મીઠાઈ આઠ બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને કેટલી મીઠાઈ મળે? તો કુલ બાળકો દસ ગુણ્યા ચાર બરાબર ચાલીસ બાળકો, માટે દરેકને મળતી મીઠાઈ ચાલીસના છેદમાં આઠ બરાબર પાંચ મીઠાઈ મળશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ અગિયાર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓ છે તે પૂરા થાય છે. આગળના પાઠના દાખલાઓ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરો, જેમાં આપને દરમ તમામ પ્રકરણની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.